જેમાં તરવા ગ્રામ પંચાયતના સરપંચ સંજયભાઈ પટેલ ડેપ્યુટી સરપંચ રાજેશ વસાવા ચૂંટાયેલા સભ્યો તલાટી કમ મંત્રી સિદ્ધાર્થભાઈ શાળાના શિક્ષકો આંગણવાડીની બહેનો આશા વર્કર બહેનો તેમજ શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા તરવા ગામે યોજાયેલ તિરંગા યાત્રાને લઈને સમગ્ર ગામ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું રિપોર્ટર મનહર વસાવા શિનો રોટી ખાલે ને દેશો બચાયે હે આજ રોજ રોટી ખાલે આજ રોજ અત્રેના તરવા ગ્રામ પંચાયત અને તરવા તરવા પ્રાથમિક શાળાના સહભાગી અભિયાનના ભાગ રૂપે હર ધ તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ કાર્યક્રમની અંદર ગામના સરપંચ શ્રી ગામના ઉપસરપંચ શ્રી ગામના સભ્યો શ્રીઓ તથા એસએમસીના સભ્ય શ્રીઓના સહકારથી આજ રોજ ગામ ગામની અંદર હર ધ તિરંગા કાર્યક્રમ ગામે ગલીએ ગલીએ ફરીને અમે જ્યુવેલ છે અમારી ચેનલને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ